Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જામકંડોરણા તાલુકા શાળાના પટાંગણમાં ભારતના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે અને પૂરા મન સન્માન સાથે કરવામાં આવી. જામકંડોરણા તાલુકા શાળા તથા કન્યા શાળા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રજાસત્તાક દિનના કાર્યક્રમમાં જામકંડોરણાના સરપંચ ગીતાબેન બાવનજીભાઈ બગડા ખાસ ઉપસ્થિત રહી તેમના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી અપાઈ હતી. સરપંચ ગીતાબેન બાવનજીભાઈ બગડાએ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપેલ. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. નાના નાના વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા રજૂ કરવામાં આવેલ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેજસ્વી વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જામકંડોરણાના સરપંચ ગીતાબેન બાવનજીભાઈ બગડા, ઉપસરપંચ જયેશભાઈ કોયણી, સામાજિક અગ્રણી બાવનજીભાઈ બગડા, નિવૃત્ત આચાર્ય જે.પી. પરમાર તેમજ જામકંડોરણાના વેપારી અગ્રણીઓ, શાળાના કર્મચારીઓ સહિતના મહાનુભાવો, વિદ્યાર્થીગણ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દેશભક્તિસભર માહોલમાં ઉપસ્થિત સૌ રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ ગયા હતા. કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થીઓના વાલીઓને બિસ્કીટના પેકેટોનું વિતરણ કર્યું હતું. આ પ્રજાસત્તાક દિનની ઉજવણીના સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન હર્ષિદાબેન વિરડિયા તથા આચાર્ય વિજયભાઈ રાણપ્રિયા સાહેબે કરેલ હતું. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસીતંત્રી, Saurashtra Vision News, Jamkandorna.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.